નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. વેસુમાં મહિલાને લગ્ન લાલચ આપીને વડોદરા વેપારીએ બળાત્કાર ગુજાર્યો હતો. શાદી ડોટ કોમ પાસેથી મહિલાનો સંપર્ક કરી લગ્ન કરવાના સપના બતાવી વડોદરાના કાપડ વેપારીએ ચોસઠ લાખની રકમ પણ પડાવી. આ વેપારીએ મહિલા સાથે શારીરિક સંબંધ બાંધી લગ્ન નહીં કરતા આ મામલો વેસુ પોલીસ સ્ટેશને પહોંચી ગયો. મહિલાએ વેસુ પોલીસમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે કાપડના વેપારી સુરેશ મોહનદાસ લેડવાણીની સામે બળાત્કારનો ગુનો નોંધ્યો છે. પોલીસે આરોપી વેપારી સુરેશ મોહનદાસ લેડવાણીની વડોદરાથી ધરપકડ કરી છે. મળતી માહિતી મુજબ વેસુ વિસ્તારમાં રહેતી ઓગણપચાસ વર્ષીય મહિલા બે સંતાનો સાથે રહેતી હતી. છ વર્ષ પહેલા તેનો પતિ ઘરેથી જતો રહ્યો હોય, જે બાદમાં મહિલાએ મિસિંગની ફરિયાદ પોલીસમાં આપી હતી. શાદી ડોટ કોમ પર પોતાની પ્રોફાઇલ પણ મૂકી હતી, જેના આધારે વડોદરાના કાપડના વેપારીએ જોઈ સંપર્ક કર્યો હોય. વેપારી સુરેશની પત્ની પણ અવસાન પામી હોય, જેથી તે એકલો હતો. આ મહિલાને લગ્ન કરવાના સપના બતાવ્યા, વિશ્વાસમાં લઈ તેની પાસેથી ટુકડે ટુકડે ચોસઠ લાખ રૂપિયાની રકમ પણ પડાવી હતી. આ મહિલા જોડે આરોપી વેપારીએ તેના ઘરે અને મુંબઈ ખાતે હોટલમાં શારીરિક સંબંધ બાંધ્યા હોય, લગ્ન કરવાની લાલચ આપી અને બાદમાં તેને ગોળ ગોળ વાતો કરતો હતો. ઉપરથી મહિલાની લાખોની રકમ પણ નહોતો આપતો. આ પ્રોફાઇલના આધારે વડોદરાના કાપડ વેપારીએ તેનો સંપર્ક કર્યો હોય, કેમ કે વેપારી સુરેશની પત્ની અવસાન પામી હતી અને તે એકલો હતો. જો કે મહિલાને લગ્ન કરવાના સપના બતાવી વિશ્વાસમાં લઈ તેની પાસેથી ચોસઠ લાખ રૂપિયા પડાવી લીધા હતા.
છ અગિયાર બે હજાર ચોવીસના રોજ એક મહિલા અ, વેસુ પોલીસ સ્ટેશન ખાતે આવેલ અને એમણે પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે અ, સુરેશ મોહનદાસ લેડવાણી કરીને એક વ્યક્તિ છે જે બરોડામાં રહે છે. એમણે પોતાના ધંધા માટે ભાગીદારી સારું આ બેનને તૈયાર કરેલા અને ટુકડે ટુકડે ઓનલાઈન અને રોકડ પૈસાથી ચોસઠ લાખ એકસઠ હજાર રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરાવેલું ધંધામાં રોકાણ માટે. અને અ, ધીમે ધીમે એમની સાથે અ, સંબંધ છે એ મિત્રતામાં ફેરવાયેલો અને પછી લગ્નની લાલચ આપી અને એમની સાથે અ, અ, મરજી વિરુદ્ધનો એમની સાથે શરીર સંબંધ બાંધેલ, જે અનુસંધાને એ બેને ફરિયાદ આપેલ. વેસુ પીઆઈએ તાત્કાલિક ગુનો રજીસ્ટર કરેલ અને આરોપીને પકડવા માટેના અ, ટીમો બનાવી અને બરોડા ખાતેથી આરોપીની આરોપીની ધરપકડ કરવામાં આવેલ અને આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી અને દિન ત્રણના પોલીસ કસ્ટડી રિમાન્ડ લેવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.